તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને I hope તમે મજામાં રહેશો, કેમ કે જે અમારા વિડીયો દેખતા હોય હંમેશા મજામાં જ હોય છે. તો વિડીયામાં બન્યા રહો, તમને આજે અમે અમારા ખેતરનો નજારો બતાવીએ છીએ. તો મિત્રો, આ દેખો, અમારા રાયડું વાવલ છે. તો મિત્રો, હવે નીકળી ગયું છે ને મસ્ત તરીકે છે અને વરસાદ પણ બે દાડાથી બાપ નામનો ચાલુ છે. અને પહેલે ફેરે અમે તમને મિત્રો તમને બતાવીએ. તો મિત્રો, આઈડિયામાં પાણી વાળતા વિડીયો બનાવ્યો હતો આપણે, તો ફરીથી બનાવી રહ્યા છીએ. અને મિત્રો, આમ કા તો મિત્રો, આપણે ફાઇનલી પણ એથી અહીંયા આવી ગયા છે. અને મિત્રો, પાછળના ભાગમાં તમને આઈડિયા બતાવે કે મસ્ત લાગે. અને આ મારા બાજુવાળા ભાગના છે, એટલે અમારા નહીં, કોઈક બીજાના છે. તો મિત્રો, આ રાયડું છે અને આમાં દેખો પલીર ઉગી ગયું છે. મિત્રો, આ પલીર છે, તમારી ભાષામાં શું કહે છે કોમેન્ટ કરજો. અને મિત્રો, તમને અમે અમારું ખેતર પૂરું બતાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહો. અને મિત્રો, પહેલું તો તમે આ દેખી લો મિત્રો. મિત્રો, આ છે ટીલડિયું. આના ચક્કરમાં અમે કોકના ખેતરમાં ઘૂસી જતા અને કેટલા લોકો આવી ટીલડીઓ વેણતા કોમેન્ટ કરજો. મેં પણ ખૂબ વેણી છે. તો મિત્રો, અને આપણે આવ્યા હતા અત્યારે શેરવાડું કરવા. બે દાડા હતા, થોડા ઓર્ડર હતો એટલે બહાર ગયા હતા, જામનગર હતા ને જામનગરથી કાલે આવી ગયા છે અને આજે બ્લોગ બનાવી રહ્યા છે તમારો ભાઈ ખેતરનો. તો મિત્રો, આમ કા છે રાયડું અને હું ઓલા ખેતરમાં બતાવીશ. એટલે અમારું નહીં મગફળી. મિત્રો, વરસાદના કારણે કેટલો બગાડ આવ્યો છે તમને બતાવીએ. તો મિત્રો, મોસમ પણ જોરદાર છે. તો તમારા ભાઈને થોડો થોડો સપોર્ટ કરશો, તો તમારા ભાઈને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આમાં પલીર જોરદાર ઉગ્યું છે ને રાયડું પણ મસ્ત તરીકે નીકળી ગયું છે. મિત્રો, આ રાયડું છે. તમારા ભાઈનો લુક તો દેખી શકો છો, એકદમ છપરી ટાઈપનો છે. તો મિત્રો, આ ફાઇનલી આપણે આવી ગયા છે મગફળી. અને મિત્રો, આપણે ઓલા ખેતરમાં નહીં જઈ શકીએ. તો મિત્રો દેખો, કાળી મસ્ત થઈ ગઈ છે મગફળી. તો ઝૂમ કરીને બતાવીએ તમને. દેખો મિત્રો, કાળી મસ્ત મગફળી થઈ ગઈ છે. આ વરસાદ એટલો બગાડ કર્યો છે કે મહિનાની મહેનત માથ ગઈ છે. અને આ દેખો મિત્રો, આ પલીર છે. તો મિત્રો, કેટલું બધું પલીર નીકળ્યું છે. તો મિત્રો, આયો બ્લોગ જઈ એન્ડ કરો છો અને તમારા ભાઈ હંદી અને સપોર્ટ કરજો. બાકી તમારા ભાઈના બ્લોગ આવતા રહેશે, તો જરૂરથી વિડીયોને શેર કરી દેજો. બાકી જય માતાજી, જય ખેડૂત પુત્ર.